ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે નવી નગરીમાં તારો છોકરો મારા છોકરાની વહુ સાથે બોલે છે તેવું જણાવીને બુધવારે રાત્રે 10 કલાકે ખાટલો ઢાળીને આંગણામાં સૂતેલા આધેડ પર કુહાડીથી હુમલો કરી મોઢાના ભાગ ઉપર 2થી 3 ઘા ઝીકી દઈ ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત આધેડને વડોદરા સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ડભોઈ પોલીસે ઘટના સંબંધિત ખૂનનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડી અને જેલ ભેગો કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 13/6/24ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં 302નો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ફરિયાદીમાં રેવાબેન રાઠોડિયા કે જેઓ ભાવપુરા ગામના વતની છે, તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે. ફરિયાદની વિગત જોતા ફરિયાદીના પતિને આરોપી જયંતિભાઈ રાઠોડિયા કે જેઓ ભાવપુરાના જ વતની છે અને તેઓએ ફરિયાદીના પતિને માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવેલાની વિગત ધ્યાને આવેલ છે. આ ગુનાની તપાસ હાલ ચાલુ છે. ગુનાની વિગત અને તપાસ કરતા આ ગુનાના આરોપીએ ફરિયાદીને માથામાં કુહાડીના ઘા મારેલ છે. વિગત જોતા આરોપીના છોકરાની વહુ સાથે મરણ જનારના છોકરાને આડા સંબંધ હોવાનો વહેમ રાખી આ ગુનાના આરોપીએ ફરિયાદીને પતિને માર મારી મોત નિપજાવેલાની વિગત ધ્યાને આવેલ છે. હાલ આ ગુનાની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવી રહેલ છે અને ગઈકાલે આ ગુનાના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.